નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કઈ તારીખ સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. આ દરમિયાન ફરી એક વખત હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલની આગાહી કરી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ ગુજરાતમાં મુશળધાર વરસાદ લાવશે. તે સાથે 24 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 7 ઇંચથી વધુ વરસાદ પડે તેવી સંભાવના પણ છે. તેની સાથે જામનગરના વિસ્તારોમાં 5 ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના છે, તો ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે સાથે જ ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. 26 અને 30 જુલાઈના રોજ બંગાળના ઉપસાગર સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. અને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્રને જાણે બાનમાં લીધું હોય તેમ વરસી રહ્યો છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેની સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી મહિને એટલે કે ઓગસ્ટમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. સ્થાનિક હવામાન વિભાગ દ્વારા વલસાડ, પોરબંદર અને દ્વારકા જિલ્લામાં અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે ખાસ કરીને બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી અને મોરબીમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. મિત્રો, સોમવારે સાબરકાંઠા, અરવલ્લી, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના અનેક જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થવાની પણ સંભાવના રહેલી છે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.